તો અમે જઈ રહ્યા છીએ ત્રણ જણા. તો કઈ જઈએ રામુભાઈ આપણે?
કાલકામાના મંદિરે.
તો જો અમે કાળકામાના મંદિરે જઈએ.
કુવારાવાળી ચોકડી, સિદ્ધપુર હાઈવે રોડ વાળો મેન.
દ્વારા રામુભાઈ જાય, બતાવી દઈએ આપણે. ને એક આ ભાઈ બંને નવો ઉપાડીને લાયા આજ તો.
આજે એક નવો બંદો છે અમારો.
તો રામુભાઈ, વરસાદ વરસાદ કેવો આવ્યો હાલ?
ફરફણ જેવો વરસાદ તોતા પડ્યા.
જો આ આટલે નદી હેડે એવું તો થઈ ગયું, મને તો એવું દેખાય. તો ખાબુચે ભરાઈ ગયા. હા, આપણો હાઈવે છે કાળકામાનું મંદિર તરફ જવાય રસ્તો.
હાઈવે આવશે.
Main highway. જય માતાજી મિત્રો, તો ફાઇનલી અમે કાળકામાના મંદિરે આવી ગયા છીએ. શંકર ભગવાન કાળકામાનું મંદિર ને આ બાજુ આખું વરંડો છે. જો ચબૂતરો બનાવેલો હોય, ગોગા મહારાજનું મંદિર. તો અમે આવી જઈએ. જો અંદર મંદિરની અંદર જઈએ. હા, હોય બગીચો પણ છે. જો હોય આ ફૂલ છે, આ બગીચો. તો અમે અંદરમાં જઈએ. તો જો અંદર ફાઇનલી મંદિરમાં આવી ગયા છીએ. તો મિત્રો, કોમેન્ટમાં લખી દેજો જય મહાદેવ. દરવાજો ખોલો રામુભાઈ અંદર. તો આપણે હવે દર્શન કરી દઈએ. અંદર આવી ગયા મંદિરની અંદર. નંદી મહારાજ, શ્રી ગણપતિ ભગવાન કી જય, શ્રી હનુમાન દાદા કી જય. તો અંદર મંદિર છે. દર્શન કરી બહાર આવી ગયા ને હવે દરવાજો વાંખો. પાછું જો આટલે ફૂલ વાયેલા ને જો આટલે બગીચા જેવું જ છે. આટલે પેલા ફૂલ હતા પણ અત્યાર નીકળી ગયા, શિખર શું થયું. જો આટલે ગરબા માતાજીનું શિખર બતાવી દઈએ.
માતાજી શંકરી ભગવાનની
શંકર ભગવાન. તો જો આ મંદિરની બહાર તમને બતાવી દઈએ આખો લુક. જો આટલે પાણી ટોકું નવા આપણે
આ નવું બનવાનું ટોકું પાણી.
તો આટલે પણ કોક કોમ ચાલુ હોય, પાણી ટોકી બનાવવાની કે બોર બનાવવાનું એ ખબર નહીં. જો આટલે પણ ખેતર, ખેતરના વચ્ચે. તો જો શંકર ભગવાનના મંદિરમાં આવી ગયા આપણે, કાળકામાના મંદિરમાં.
આવી જઈએ. તો જો આ કાળકામાનું મંદિર.
પૂજારી પર બંધ કરીને.
તો અત્યારે બંધ કરેલું હોય તો આપણે દર્શન કરી લઈએ માતાજીના પહેલા. જય માતાજી. તો જય માતાજી મિત્રો, તો અમે શંકર ભગવાનના મંદિરે આવી ગયા છીએ. તો આપણે રામુભાઈ બે શબ્દો કહે તો સાંભળીએ.
શ્રાવણ મહિનામાં આપણે જે બીલી પત્તા માથે શંકર ભગવાનને ચડાવીએ છીએ, અહીંયા ઝાડ છે એના જે ચડાવે છે, બીજા ફૂલ ને ફૂલ આ ઝાડ ને બધું પબ્લિક ચડાવે છે શ્રાવણ મહિના.
તો મિત્રો, તો આટલે શંકર ભગવાનના શ્રાવણ મહિનામાં બીલી પત્તા ચડાવો તો બતાવી દઈએ. આ ઉપર છે એ બીલી પત્તાનું ઝાડ. તો આ મંદિરે અમે પહેલા રામુભાઈ તો જુઓ, તે મંદિરે બગીચો, ઝાડ બાડ વાયેલા કમ્પ્લીટ. તો કોઈ બધા ઝાડ વાયેલા, એટલે જાંબુડાનું ઝાડ, આ બીલી પત્તાનું ઝાડ, આંબલીનું ઝાડ, આ બીલી પત્તા. તો જુઓ આ મંદિરનો પાછલો ભાગ. આ બે જણા ઊભા. હા ભાઈ, હવે બે શબ્દો કહો.
મંદિરે તો ગુલાબ ફૂલ ચડાવીએ છીએ.
એ ગુલાબનું ફૂલ લઈ ખોટી વાત યાર.
એટલે ફૂલ ચડાવીએ યાર, તું વાપર તો નોટંકી કરતો.
કામેશ્વર મહાદેવે શ્રાવણ મહિનામાં આટલે હવન થાય છે.
હવન થાય છે.
તો રામુભાઈ બે શબ્દો કે.
શ્રાવણ મહિનામાં હવન કરીએ છીએ. મંદિર આખું ગામ ભેગું થઈને કોઈ હવન કરે છે અને પબ્લિક લાખો પબ્લિક આવે છે. અને
તો મિત્રો જો આટલે ફૂલ પણ વાયેલા હા, આટલે બિલ્લું હ, એટલે ફૂલ કરણ વાયેલી હ. તો હવે અમે ઘેર નીકળીએ, પેલા ગોગા મહારાજનું મંદિર એ દર્શન કરીને પછી નીકળીએ. તો મિત્રો, bhaibandhi vlogના બ્લોગ લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. રામુભાઈ કોઈ કેવું તો? તો મિત્રો આટલે ચબૂતરો, આટલે ફૂલ કબૂતર, આટલે પેલા ઝાડ હતા એ ઝાડ અત્યારે કાઢી નાખેલા એ. જો આ આપણો આસોપાલવ વળી ગયો હો.
આસોપાલવ.
તો આટલે બેહવાની પણ સુવિધા કરીએ. આટલે ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો તમને આખું લોકેશન બતાવી દઈએ. જો આ મંદિર અને આ પીપળો, આટલી લીંબુડી, અલગ અલગ પક્ષીઓ પણ આવા આટલી દાણા ખાવા.
અમે અહીંયા બેસીએ છીએ. માવડીઓ.
તો મિત્રો આપણા બે જણા જુઓ જઈને બેસી ગયા. રામુભાઈ આવો કરવાનું આપણે.
હવે તો આપણે દર્શન કર્યા માતાજીના, શંકર ભગવાનના, ગોગા મહારાજના.
હવે દર્શન, હવે ગોગા મહારાજને કરવા જઈએ છીએ.
તો હવે આપણે ગોગા મહારાજના દર્શન કરવા જતા રહીએ, બતાવી દઈએ તમે મિત્રો.
તો મિત્રો, આપણો વ્લોગ ચાલુ અને આર્યા જુઓ, અહીંયા મોબાઈલમાં પોતાના મોબાઈલમાં ફોટોગ્રાફી કરી જુઓ બે જણા. કેમેરામેન ફોટો પાડ્યો કે નહીં?
ચાલુ જ છે.
ફોટો તો બહુ એચડી આવે છે, મને એવું દેખાય આટલી. જો ફોટો પાડી. રામુભાઈ, આ પેપડા વિશે?
પેપળો તો
તો આટલે શ્રાવણ માસમાં જે સ્ત્રીઓ વ્રત કરતી હોય તો એનો બધો પૂજા ઉપર પડ્યો.
શ્રાવણ મહિનામાં બધા પબ્લિક બધે
આ ઈંટો, આ નવો ઓટલો બનાવવાના, આ પાણીની પરબ બનાવવા માટે લાઈન મૂકી લઈએ.
પેપળો કાપી નાખ્યો, નકર પહેલા તો સબસીન પેપળો હતો.
આ ઈડુસીનું ઝાડ જો તાવ બાવ આવતો હોય ને તો મને કોઈક દવા કરે તો કોઈક મટી જાય ઉકાળીને પીએ તો, એ એવું કહેવામાં આવે.
લઈ જાજો.
તો આટલે લેબુડી તો ઝાડ પણ લેબુ આવતા નહીં.
લેબુ સી ચોક ચોક ખાઈ લેબુ ચોક.
તો લેબુ.
એમ ના હોય લેબુ.
લેબુ જોઈએ રહે છીએ.
તો મિત્રો જુઓ લેબુ, ભાઈ રામુભાઈ કે રામુભાઈ લેબુ બતાવડા તમે તો. મિત્રો જુઓ, આપણો આખો નજારો બતાવી દઈએ ઉપરથી, આખું અલગ જ દેખાય.
લેબુ પબ્લિક લઈ ગઈ. લોકેશન ઉપરથી આલું.
જો આટલે ચબૂતરો દાણા નહીં અત્યારે કોઈ નાખ્યા નહીં, કાલ બાલ આવશું લેતા આવશું.
આ સાઈડનું લોકેશન, આ સાઈડ લોકેશન કરજે બધું.
જુઓ, આ જો બે બંકા ઊભા આપણા. રામુભાઈ, આવું કરશું આપણે તો આપણે નીચે ઉતરી જઈએ ફાઇનલી. તો જય માતાજી મિત્રો, જો આપણી bhaibandhi vlog ચેનલના વ્લોગો ગમતા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. રામુભાઈ, જય માતાજી.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
તો જો અમે ફાઇનલી દર્શન કરીને આવી ગયા અને આપણો આસોપાલવ નીચે ગયા.
આસોપાલવ નીચે છે.
તો આટલે પહેલાં વાડ હતી તો નીકળી દીધી. પેલો આપણો ભાઈબંધ સાયકલ લઈને જાય જુઓ.
અર્જુનભાઈ છે ઠાકોર,
એ જો બંકે હાથ લોબા કરી દીધા, એ એક્સપ્રેસ ગાડી લઈને જાય જુઓ, નીકળી
અર્જુનભાઈ છે.
દેખાતો હશે તમને.
ગયો. તો જુઓ આટલે બહુ મસ્ત વાતાવરણ અને આટલે એકદમ ઠંડકવાળું વાતાવરણ. રામુભાઈ, શું લાગ્યું આટલે આવીને?
સરસ લાગ્યું મને તો. આ તો
આ તો બેહવા માટે સુવિધા પણ સારી છે.
પણ આ ઠંડો ઠંડો પવન આવે, આસોપાલવ નીચે ઠંડક એકદમ, બે હવાની પણ સુવિધા આટલી. તો રામુભાઈ આપણે બેસી જાઓ ના હોય તો.
બેસો.
તો બેસી ગયા છીએ. હવે રામુભાઈ બીજા ત્રણ શબ્દો કહી દે, પછી આપણે નીકળવાની તૈયારીઓ.
પહેલા ગાડીઓની વાતો હતી પહેલાની જમાનામાં. અહીંયા પેલું જૂનું મંદિર બોલાય છે. હાલે બધા કહી રહ્યા કે જૂનું મંદિર જ છે શંકર ભગવાનનું. અને પહેલાં મેં જે વખત વસ્યું હતું એ વખત આ જૂનું મંદિર જ બોલાય છે. હાલે જૂનું મંદિર જ કહેવાય છે. કાલકામાં તો સી જ, પણ જૂનું મંદિર કહેવાય છે મહાદેવ મંદિર.
તો શ્રાવણ મહિનાના દર સોમવારે હોય જે પૂજા થતી હોય એ પૂજા કરવામાં આવે.
સ્ત્રીઓ આવે છે.
તો મિત્રો, જ્યારે અમે હોય બાજુલા ગામમાં કુંવારામાં ભણતા ને તાર ભણવાનું મન ના થતું ને તો આટલે એનું હંતા હતા. અને એક વખત તો રામુભાઈ પણ આટલી પકડી ગયા હતા, ગામના ભાડી ગયા હતા. રામુભાઈ કેવું?
હા, એ વખત અમે જે વખત પ્રેસ છોડીને બધા આવતા ને છોકરા, એટલે એને યાદ હું એ ભેળો ભેળો જ આવતું અને અમે હંતાઈ જતા.
હવે આ વિડીયો ને રામુભાઈના ઘરના જોશે તો પથારી ફરી જવાની. હા, જેમ કે ભણવાનું કઈ હોય રખડવા આવી જતા હતા.
તો પણ જ્યારે ભણતા હતા ને ત્યારે મજા આખી અલગ હતી.
એક કોરો, એક કોરો ને આપણે.
અને જુઓ, આટલે પાછળ જે મંદિર એના પાછળ એક ખેતર હતું, તો ખેતરમાં અમે બધા આવીને હંતે જતા હતા.
એક ભાઈ હજુ રહી ગયા, આપણે બોલાય.
તો રામુભાઈ જાય, જુઓ, આ ભાઈબંધને મળે. આ આપણે ભાઈબંધ તો અહીંયા બ્લોગમાં બતાવી દઈએ. શું કેવું ભાઈ? બોલો, જય માતાજી.
જય માતાજી.
તો આ રસ્તો આપણો વડુ જાય અને આરો સિદ્ધપુર જાય અને આપણા કાળકામાનો આરો મેન રસ્તો બતાવી દઈએ.
એ રસ્તો.
તો મિત્રો, અમે જો દર્શન કરીને હવે પાછા વળી રહ્યા અને જો આપણે ઘેર તરફ જઈએ તો રામુભાઈ, આ કોણ તમારું ઓળખાણ વાળા?
આ ઓળખાણ વાળા નહીં, આપણે આ તો વદરા ભાઈ, બંદર ભાઈ.
ઓળખાણ લાગે આમ તો.
વદરા જ છે, બીજું કઈ નહીં. આ તો જનાવર જ કહેવાય, બીજો ભાઈ એ.
જો, આ આપણો ગામમાં તરફ રસ્તો જાય ને મેન હાઈવે તરફ જાય છે. તો જુઓ, ગોમ તરફ રસ્તો જાય. આ ખજૂરીનું ઝાડ અને માળા હુગરી કરેલા ઉપર.
કોયલ રાણી બેઠી છે.
તો મિત્રો, આપણો એક ફરમાઈશ છે કે રામુભાઈ મજબૂત ગીત ગાઈ લે.
જય માતાજી, હું નહીં કહ્યું.
જો આપણે રામુભાઈ ગઈ લે, રામુ ગાવું જ પડશે.
જય માતાજી.
હું આગળ નીકળી ગયો ને આપણો એક ભાઈ બને રામુભાઈ, આપણો ગીત ગાયેલું એક મજબૂત.
મારી તારા મંદિરિયામાં.
ના ના યાર, ફેરથી ગો, હજુ મજા નહીં આવી.
એટલે આવું તો રામુભાઈ પૂછી છે તમે.
જો ભાઈ, રામુભાઈ ગયેલો.
મારી તારા મંદિરિયામાં ડુંગરે વાગે મોર.